સમગ્ર રાજ્ય સહિત પાટણ જિલ્લામાં હવામાન વિભાગની આગાહીને લઈને સતત વરસતા વરસાદમાં અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. ત્યારે પાટણ જિલ્લાના સમી ગામમાં આવેલ ઇન્દિરા આવાસ જૂના મફતપરામાં વરસાદી પાણી ભરાઈ રહેવાના કારણે સ્થાનિક લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. જો કે સમી ગામમાં આવેલ ઇન્દિરા આવાસ યોજનામાં ત્રીસથી ચાલીસ વર્ષ અગાઉ આ લોકો અહીં વસવાટ કરે છે અને અતિવૃષ્ટિના કારણે આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા વર્ષોથી જોવા મળી રહી છે. જો કે વરસાદી પાણીના નિકાલ માટે સમી બસ સ્ટેન્ડથી બસો મીટર દૂર આવેલ પાણીની કેનાલ, જે સમી બસ સ્ટેન્ડથી સમી ચોકડી તરફ જાય છે, તે નહેરની અંદરથી પાણીનો કાયમી નિકાલ થઈ જાય તેમ હોવા છતાં પણ ગામના આગેવાનો અને કેટલાક લોકો દ્વારા સમી મામલતદાર કચેરીમાં મળી પાણીના નિકાલ માટે કોઈ તજવીજ કરતા નથી. જેથી જૂના મફતપુરાના સ્થાનિક લોકોને દર ચોમાસામાં અને અતિવૃષ્ટિમાં વરસાદી પાણી ભરી રહેવાને કારણે સ્થળાંતર કરવાની ફરજ પડતી હોય છે. ત્યારે જૂના મફતપુરાની બાજુમાં આવેલ બીએચ દવે કોલેજનું વરસાદી પાણીનો નિકાલ મફતપુરામાં નેડિયા મૂકીને કરી રહ્યા છે. જેથી આ નેડિયા મૂકવાથી જૂના મફતપુરાના સ્થાનિક લોકોને ઘણી હાલાકી અને આર્થિક રીતે મોટું નુકસાન થવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. જો તેમ કરવામાં આવશે તો સ્થાનિક લોકોને મોટું આર્થિક નુકસાન થવાની સંભાવનાઓ પણ રહેલી હોવાથી સમી ગામના ઇન્દિરા આવાસના સોથી વધુ લોકો પાટણ કલેક્ટર કચેરી ખાતે બીએચ દવે કોલેજનો વરસાદી પાણીનો નિકાલ જૂના મફતપુરામાં કરવામાં ન આવે તે માટે આવેદનપત્ર આપવા આવી પહોંચ્યા હતા અને ચીટનીસ ટુ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક ધોરણે બીએચ દવે કોલેજનું વરસાદી પાણીનો નિકાલ માટે મૂકવામાં આવેલ નેડિયાને તાત્કાલિક દૂર કરવામાં આવે તેવી માંગ કરી હતી. સ્થાનિક મહિલાએ સમીના જૂના મફતપુરા વિસ્તારમાં ચોમાસામાં અને અતિવૃષ્ટિમાં ઢીંચણસમા પાણી ભરાઈ જતા હોવાનું જણાવી ચૂંટણી સમયે વોટ લેવા નેતાઓ અમારા વિસ્તારમાં આવી જતા હોય છે, પરંતુ આફતમાં કોઈ નેતા હજુ સુધી ખબર લેવા પણ આવ્યા ન હોવાના આક્ષેપ કરી પોલીસ પણ જૂના મફતપુરા વિસ્તારના રહીશોને ડરાવતી હોવાના આક્ષેપ કર્યા હતા. સમીના જૂના મફતપુરા વિસ્તારમાં બે હજાર અઢારમાં રોડ મંજૂર થયેલો હોવા છતાં પણ આજ દિન સુધી આ વિસ્તારમાં રોડ બન્યો ન હોવાના આક્ષેપ કરી આ રોડ માત્ર કાગળ પર જ અધિકારીઓએ બનાવી તેની ગ્રાન્ટ સગે વગે કરી નાખી હોવાનો પણ આક્ષેપ કર્યા હતા. અને આ વિસ્તારમાં લાઇટ પણ મંજૂર થઈ હોવા છતાં આજ દિન સુધી લાઇટનું પણ કામ થયું ન હોવાના આક્ષેપ કર્યા હતા. જો સમીના જૂના મફતપુરા વિસ્તારમાંથી વરસાદી પાણીનો તંત્ર દ્વારા યોગ્ય અને કાયમી નિકાલ લાવવા નહીં આવે તો સ્થાનિક મહિલાએ આંદોલન કરવાની ચીમકી આપી. જો પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો અમારે પાણીમાં જ મરવાનું હોવાથી અમે કલેક્ટર કચેરી ખાતે આવી આત્મવિલોપન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
સમી તાલુકામાં છીએ અમે આવીએ છીએ, બરાબર સાહેબ. અમારે દર ચોમાસાના અંદર અમારા ત્યાં પરામાં પાણી ભરાય છે. અત્યારે અમારા પરામાં આટલો આટલો ઢીચણ સુધી પાણી ઢીચણ ઉપર છે, બરાબર. અત્યારે નિશાળના નિશાળવાળા પેલી બાજુથી ખેતરોવાળા બધા પણ પાણી છોડે છે. જ્યાં નાળા નતા ત્યાં નાળા મૂકવામાં આવે છે, જે નાળા હતા એને બંધ કરવામાં આવે છે, બરાબર. એટલે અમારી ગરીબ વસ્તી છે, અમારા હાલમાં ગરીબ વસ્તી જ્યાં આગળ રહીએ છીએ ને ત્યાં આગળ બધા પણ અમને દાબ આપે છે અને દબાવે છે, બરાબર. વધારે કરવા જઈએ છીએ તો અમને એમ કહેશે કે ગરીબ વસ્તી આ મફત પર રહ્યો ને એ એના અંદર નથી બોલતો. અમને બહાર જ્યારે વોટિંગનો ટાઈમ થાય ત્યારે સાહેબ બધાય આવે છે. અત્યારે પાણી ભરાય છે તો કોઈ નથી આવડતો. ઉનાળાના અંદર ચાર મહિના અમે તરસે મરીએ, ગટરનો પાણી અમને પીવામાં દેવામાં આવે, બરાબર.
કોઈ અમારી ખબર નથી લેતો. અને જ્યારે અત્યારે અમે આ બધું કરીએ ને તમને પોલીસવાળાની ગાડીઓ લાવીને અમને દબાણ દેવામાં આવે છે. પોલીસવાળો પણ એમ અમને કહે છે કે અમે તમને જોઈ લઈશું. બરાબર.
તમારે શું માંગ શું છે તમારી?
માંગ અમારે એક જ છે સાહેબ, અમારા પરાના અંદર પાણીનો નિકાલ અમને કરી દે, બરાબર. અમારા પાણીનો નિકાલ નહીં કરે, અમારી ગરીબ વસ્તી અત્યારે કેવી કેવી પોઝિશનમાં જીવે છે, બરાબર. અમારો રોડ મંજૂર થયેલો હતો, અમારો રોડ પણ વસ્તી ખાઈ જઈ. બે હજાર અઢારના અંદર અમારો રોડ મંજૂર થઈને આવેલો છે, ગ્રાન્ટ પાસ કરેલો છે. અમારી સમી ગામની વસ્તી અધિકારીઓ અને ઉપર આગેવાન એ બધાય માણસોએ એ એરિયા બધો લઈને ખાઈ ગયા. અમને કશું પરાના અંદર રોડ મોડ બનાવ્યો નથી. બીજો એક અમને જે બોર્ડ છે, બરાબર, લાઇટે પણ અમને ના આલી, અમારે લાઇટે મંજૂર થઈ ગયેલી છે. અને બીજો જે બીજા ગામનો જે બોર્ડ છે એ સમી ગામના અંદર મારી અને અમને એમ કહે છે કે તમારે ત્યાં હજી નથી કામ કામગીરી અમને બતાડી છે, બરાબર. એવી રીતે અમારા સાથે અન્યાય થાય છે, અમને ઇન્સાફ આપો.
તો પાણીનો નિકાલ નહીં કરવામાં તો શું તમારી આગળ કાર્યવાહી શું કરશો?
અમને પાણીમાં નિકાલ કરવામાં નહીં આવે અમે આંદોલન ઉપાડશું, બરાબર. અમે છેલ્લે આંદોલનમાં અમારાથી કઈ નહીં થાય, અમે અમારે તો પાણીમાં મરવાનું છે, બરાબર. તમે અહીં આવીને આત્મહત્યા કરશું, બીજું અમે શું કરીએ? જેમ કે અમને ન્યા નહીં હાલે, અમે વસ્તી આ કરશું. હા, તો અમે ખાલી અત્યારે બે ગાડીઓ ભરીને આવ્યા છીએ, બરાબર. હજી બસો માણસ અમારા ગામના અંદર ત્યાં આગળ નાલા બીજે નાલા ખોદે ત્યાં ઉભા.